નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ શ્રદ્ધા વાણીમાં મિત્રો ત્યારે આપણે આ વિડિયોમાં સાંભળવાના છીએ ધનુ સંક્રાંતિની કથા મહિમા પૂજન વિધિ વિશે મિત્રો આપણા હિન્દુ ધર્મમાં સંક્રાંતિ અર્થાત સૂર્ય રાશિ પરિવર્તનનું ઘણું મહત્વ છે કહેવાય છે કે ધનુ સંક્રાંતિના દિવસે કે ગ્રહણના દિવસે અમાવસ્યા પૂર્ણિમાના દિવસે જે દાન પુણ્ય કરાય છે તે હજાર ગણો ફળ આપીને જાય છે સૂર્યદેવ ધનુ રાશિમાં પ્રવેશ કરે છે તેને મલ માસ કહેવાય છે ધર્મશાસ્ત્ર અનુસાર મલ માસ દેવોનો વિશ્રામનો કાળ છે એટલા માટે આખો માસ વિવાહ ગૃહ પ્રવેશ નામકરણ અને માંગલિક કાર્યો થતા નથી સંક્રાંતિનું આ મહત્વ કેવળ ધાર્મિક દ્રષ્ટિએ જ નહીં પરંતુ આધ્યાત્મિક દ્રષ્ટિએ સ્વાસ્થ્ય સંબંધની દ્રષ્ટિએ પણ ઘણું છે માનવામાં આવે છે કે ધનુ સંક્રાંતિ પર સૂર્યનારાયણની ઉપાસના કરવાથી તે જ આરોગ્ય દીર્ધાયુ માનસિક શક્તિના આશીર્વાદ પ્રાપ્ત થાય છે આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરીને દીપદાનનું ઘણું મહત્વ છે તલનું દાન કરાય છે ગોળનું દાન કરાય છે સૂર્યનારાયણ દેવને અર્ધ્ય અપાય છે ગાયત્રી મંત્રનો જાપ કરી શકાય છે પાપોનો ક્ષય થાય છે આ બધા કાર્યો છે તેનું ફળ અનેક ગણું કહેવાનું છે ધનુસંક્રાંતિના દિવસે કરેલ દાન જપ તપ આદિ અન્ય દિવસથી અપેક્ષાએ આધિક ફળદાયી છે આ અવધિ આધ્યાત્મિક સાધના સેવા ધ્યાન આત્મશુદ્ધિ માટે અત્યંત શુભ મનાય છે ધનુસંક્રાંતિ એ પર્વ છે જ્યારે સૂર્યદેવ વૃષિક રાશિમાંથી નીકળીને ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ધનુ સંક્રાંતિ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ વહેલી સવારે લગભગ સાડા ચાર વાગ્યાની આસપાસ સૂર્યદેવ ધનુરાશિમાં પ્રવેશ કરશે જે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેશે સૂર્ય સંક્રાંતિમાં પુણ્યકાળનું પણ ઘણું મહત્વ છે તે પુણ્યકાળ છે સવારે લગભગ સાત મિનિટથી લઈને બાર ને ત્રેવીસ મિનિટ સુધી મહા પુણ્યકાળ છે સાત ને નવ મિનિટથી લઈને આઠ ને ત્રેપન મિનિટની આસપાસ હિન્દુ ધર્મમાં સૂર્ય સંક્રમણને અત્યંત પવિત્ર મનાય છે શુભ મનાય છે આ દિવસે સૂર્યોદય સમયે સૂર્યદેવને ને તલ ગોળનું દાન કરવાથી સૂર્યમંત્રનો જાપ કરવાથી કહેવાય છે કે ભક્તની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે જાણે અજાણે થયેલા દોષ છે કુંડળીમાં રહેલ દોષ છે ગ્રહ બાધા છે નળતર છે એ સર્વે કાંઈ દૂર થાય છે કારણ કે પરમ પ્રકાશમય સૂર્યનારાયણ દેવ કે જે સાક્ષાત ભગવાન વિષ્ણુના જ અંશ મનાય છે તેમની ઉપાસના કરવાથી જીવનમાં રહેલ અંધકાર દૂર થાય છે આજે વસ્ત્ર અન્નદાન કંબલદાન તલનુંદાન ઘણું શુભ મનાય છે આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત ઊર્જા દેવાવાળો આ દિવસ મનાય છે ધન એક અગ્નિ તત્વ વાળી રાશિ છે એટલા માટે સૂર્યદેવનો જ્યારે પ્રવેશ થાય છે ત્યારે સાહસ આત્મવિશ્વાસ સકારાત્મકતાનો સંચાર થઈ જાય છે જીવનમાં આ ઉપરાંત સ્વાસ્થ્ય માનસિક બળ નિર્ણય લેવાની શક્તિ પણ પ્રદાન કરે છે સૂર્યનારાયણ દેવ સૂર્ય દોષ આત્મવિશ્વાસની કમી હોય સ્વાસ્થ્ય નહી સમસ્યા હોય તો પણ આ દિવસે ખાસ સૂર્યનારાયણ દેવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ લાભની પ્રાપ્તિ થાય છે આ ઉપરાંત આજનો દિવસ પિતૃ તર્પણ માટે પણ ઘણો મહત્વપૂર્ણ છે પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે આ દિવસ ઉત્તમમાં ઉત્તમ છે ઘર પરિવારને શાંતિ પ્રાપ્ત થાય છે આજે કરેલ પિતૃ કાર્યથી પારિવારિક સંબંધોમાં દાંપત્ય જીવનમાં સંતુલનતા જીવનમાં સ્થિરતા લઈ આવવા માટે આજે પિતૃ તર્પણ સાધ્ય પિંડદાન પણ કરાય છે પિતૃ નિમિત્તે દાન પુણ્ય પણ કરાય છે આધ્યાત્મિક સાધના ધ્યાન સૂર્ય નમસ્કાર કરીને તેનો અભ્યાસ કરીને શરીરને સંતુલિત કરી શકાય છે વ્યક્તિ ઉજ્જવલ માર્ગ તરફ પ્રેરિત થઈ શકે છે દિવસે દિવસે પૂજન વિધિ વિશે પણ આપણે જાણી લઈએ સવારે વહેલા ઉઠીને સ્નાદીથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા ઘરના પૂજા સ્થાન ને સાફ સફાઈ કરીને જે આપણા ઈષ્ટદેવનો ફોટો મૂર્તિ હોય છે તેની પણ સાફ સફાઈ કરવી અને ત્યારબાદ દીપક પ્રગટાવો ધોપ કરવો તાંબાના લોટામાં સ્વચ્છ જલ ભરીને તેમાં લાલ કંકુની ચપટી છે તલની ચપટી છે થોડો ગોળ નાખીને પૂર્વ દિશા તરફ મોખ કરીને ઊંચા હાથથી તે લોટાના જલને જમીન ઉપર પાડવું અર્ધી આપવું સૂર્યનારાયણ દેવને અને મંત્ર જાપ કરી શકાય છે ત્યારબાદ સૂર્યદેવની આરતી કરવી અને સૂર્યદેવને નમસ્કાર કરવા સૂર્યદેવને તલ અને ગોળનો નૈવેદ્ય ધરવો સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્યના આશીર્વાદ માટે સૂર્યદેવને પ્રાર્થના કરવી તલ ગોળ કાળું ધાબળો છે અન્ન છે ફળ છે વસ્ત્ર છે તેનો દાનનો સંકલ્પ કરી શકાય છે પોતાના ઘરમાં સુખાકારી રહે એ માટે ક્ષમતા અનુસાર દાન અવશ્ય કરવું બપોરના સમયે સંભય હોય તો સાત્વિક ભોજન કરો જે ભક્તો વ્રત રાખે છે સંક્રાંતિનો પણ વ્રત હોય છે તેનો પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે માટે જે ભક્તો વ્રત કરે છે તેને ફળાહાર લઈ શકે છે ચા દૂધ કોફી પણ લઈ શકે છે આજે સાત્વિકતા જાળવવી સાંજે આજે ફરી જ્યારે સૂર્યાસ્ત થવાનો હોય ત્યારે સૂર્યમંત્રનો જાપ કરી શકાય છે આપણા ઘરના ઈષ્ટદેવ છે તેની પૂજા આરાધના કરીને સૂર્યદેવનું સ્મરણ કરાય છે જીવનમાં ઊર્જા સફળતા અને બાધાઓનું નિવારણ થાય છે ધનુ સંક્રાંતિના દિવસે કઈ વસ્તુનું દાન ખાસ કરવું તે પણ જણાવવામાં આવ્યું છે તે દાનમાં ખાસ કરીને શનિનું દાન કાળા તલનું દાન અથવા કાળો ધાબળો જો દાન દેવામાં આવે તો શનિ દોષમાંથી મુક્તિ મળે છે ગોળનું દાન દેવાથી સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે લક્ષ્મીજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે કાળા કંબલની જે અત્યારે ઠંડીની સિઝન છે માટે જરૂરિયાત મનને જો ગરમ વસ્ત્ર દાન કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે ચોખાનું દાન કરવાથી ચંદ્રદોષ શાંત થાય છે ઘઉનું દાન કરવાથી જીવનમાં સ્થિરતા નોકરી વ્યવસાયમાં મજબૂતી રહે છે ઘીનું દાન કરવાથી બળ પ્રાપ્ત થાય છે ઘરમાં સકારાત્મક બની રહે રહે છે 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 ફળ દાન કરવાથી આયુષ્ય વધે સુખ સમૃદ્ધિ સ્વાસ્થ્ય સારું રહે છે પીળી વસ્તુ જેવી કે હળદર છે પીળા વસ્ત્ર છે પીળા કેળા છે પીળી મીઠાઈ છે બેસન છે એટલે કે ચણાનો લોટ છે ચણાની દાળ છે તેનું દાન કરવાથી બૃહસ્પતિ ગ્રહ મજબૂત થાય છે વિવાહ સંતાન નો યોગમાં સુધારો થાય છે ભોજન નું દાન કરવાથી કે જે સર્વોત્તમ છે જળ અને ભોજન તેનું દાન કરવાથી સૌથી મોટા દાન નું પ્રાપ્ત થાય છે સર્વે ગ્રહ દોષ બાધા મટે છે દિવસે પણ આ કાર્ય ન કરવા ક્યા કાર્ય આજે શુદ્ધતાથી આખો દિવસ પસાર કરવો લસણ ડુંગળી કે વ્યસન નો ત્યાગ કરવો બંને ત્યાં સુધી કટુ વચન બોલવા નહીં વાણીમાં સંયમ રાખવો ખાલી હાથ નદી કે અથવા ઘાટ પર ન જવું તીર્થોમાં જઈએ તો કંઈક સામગ્રી દાન માટે જરૂર લઈ જઈએ કાંઈ નહીં તો ભોળ અથવા તલ પણ આ દિવસે ગુસ્સો વિવાદ ન કરવો નકારાત્મકતા વધી જાય છે ધનો સંક્રાંતિના દિવસે બ્રહ્મ મૂહર્તમાં ઉઠીને સ્નાન કરવાનો ઘણો મહાત્મય છે એનો લાભ અવશ્ય લેવો દેખાડા માટે કંઈ ખર્ચ ન કરવો આ દિવસે મોટી ઉંમરના લોકો છે વડીલો છે તેનું સન્માન અવશ્ય કરવું આશીર્વાદ પ્રાપ્ત કરવા ધનુ સંક્રાંતિના દિવસે તલના તેલનો દીપક મંદિરમાં જઈને પ્રગટાવી શકાય છે તળાવ નદી કિનારે પીપળાના વૃક્ષ નીચે વડલાના વૃક્ષ નીચે છે પ્રગટાવવાથી નજર દોષ ગ્રહ બાધા દૂર થાય છે દીપકનું દાન સર્વોત્તમ મનાય છે અંધકારને દૂર કરનાર છે ઘરમાં પણ ઉત્તર પૂર્વનો જે ખૂણો છે ઈશાન ખૂણો કહીએ છીએ પૂજાનો જે ખૂણો છે ત્યાં પણ દીપક પ્રગટાવી શકાય છે તલના તેલનો આખી રાત ચાલે એવો ધનુ સંક્રાંતિના દિવસે સૂર્યદેવને અર્ધી આપવાથી આત્મવિશ્વાસ વધે છે સરકારી કાર્યોમાં સફળતા થાય છે આજના દિવસે તલ અને ગોળનું દાન કરવાથી અશુભતા નષ્ટ થાય છે ધનુ સંક્રાંતિના દિવસે ગાય માતાને ગરમ બનાવેલી રોટલી તેમાં ગોળ નાખીને થોડાક તલ નાખીને જો ખવડાવવામાં આવે તો બૃહસ્પતિ ગ્રહ ગુરુગ્રહ મજબૂત થાય છે આ ઉપરાંત ધનુ સંક્રાંતિના દિવસે સર્વ દેવમય પીપળાના વૃક્ષનો અને તુલસીના છોડનું પૂજન અવશ્ય કરવું જોઈએ સર્વે ગ્રહ બધા શાંત થાય છે ભગવાન વિષ્ણુ અને સૂર્યની સંયુક્ત પૂજા પણ થાય છે ભગવાન નારાયણે આજે સત્યનારાયણ ભગવાનની કથા પણ કરાય છે સંભળાય છે ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે ધનુ સંક્રાંતિના કે જે ધનોમાંથી આ દિવસે જે કંઈ આપણે કાર્ય કરીએ તેનો હજાર ગણો લાભ થાય છે અને ધનો સંક્રાંતિના દિવસે એવી કથા પણ પ્રચલિત છે કે જારે સૂર્યનારાયણ દેવ કે જે સર્વ રીતે ગતિમય રહે છે ક્યારે પણ બેસતા નથી ગર્મશીલ છે અને આપણને પણ તેઓ બોધ આપે છે કે જ્યાં સુધી જીવન હોય ત્યાં સુધી કર્મ કરતા રહેવું જોઈએ અને કર્મ ફળદાતા છે તેમના પુત્ર શનિદેવ માટે સૂર્યનારાયણ દેવ કે જે સર્વથા ગતિમય રહે છે ભગવાન શ્રી હનુમાનજીના પરમ ગુરુ છે તેવા સૂર્યનારાયણ દેવ એક વખત ફરતા ફરતા તેમના ઘોડાને થાક લાગ્યો હવે સૂર્યનારાયણ દેવ તો ગતિશીલ છે તે એક જગ્યાએ ક્યારેય રોકાઈ શકતા નથી એક વખત ઘોડાને થાક લાગ્યો હોવાથી તળાવ કિનારે બાંધ્યા ઘોડા થાકી ગયા હતા પાણી પીને તેઓ આરામ કરતા હતા ત્યારે ગધેડા હતા જેને આપણે ગધર્ક કહીએ છીએ માતા શીતળાનું વાહન છે તે ગધર્કની સવારી લઈને સૂર્યનારાયણ દેવ પોતાના કર્મ માટે નીકળી પડ્યા સૃષ્ટિનું પરિભ્રમણ કરવા લાગ્યા ત્યારે સૂર્યનારાયણ દેવ કે જે ઘોડાના રથ ઉપર બિરાજમાન છે તે ગદર્ભના રથ ઉપર બિરાજમાન હોય ગતિ ધીમી પડી ગઈ જેથી જે સમય ચક્ર છે તેમાં અવરોધો આવ્યા અને સમય આગળ પાછળ થઈ ગયો ફરી સમય રહેતા તે ગધર્ભને તેજ તળાવના કિનારે છોડ્યા અને ફરી ઘોડાને બાંધ્યા અને ફરી પોતાની જે તેજોમય ગતિ હતી તે પ્રમાણે ચાલવા લાગ્યા જ્યારે ગધેડા ગધર્કની સવારી કરીને સૂર્યનારાયણ દેવ તે રથ ઉપર વિરાજમાન હતા ત્યારે ધનો સંક્રાંતિ થઈ ધનો રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરી ચૂક્યા હતા જે જ્યોતિષ શાસ્ત્ર પ્રમાણે બાર રાશિ છે તેમાં ધનો રાશિ નવમી રાશિ છે આ ઉપરાંત જ્યારે બારમી રાશિ મીન રાશિ છે તેમાં પણ જ્યારે સૂર્યનારાયણ દેવ આવે છે પ્રવેશ કરે છે મીન સંક્રાંતિ આવે છે ત્યારે પણ કમૂરતા બેસે છે જ્યારે જ્યારે ગુરુની રાશિ ધનુ રાશિ અને મીન રાશિમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે જે તે એક માસ સુધી દરેક રાશિમાં રહે છે ત્યારે ધનુ સંક્રાંતિ અને મીન સંક્રાંતિ તેને કમૂરતા કહેવાય છે ખર માસ કહેવાય છે જ્યારે સૂર્યનારાયણ દેવની ગતિ ધીમી પડે છે ગ્રહોની ચાલ બદલાય છે એટલા માટે શુભ કાર્ય મંગલ કાર્ય વર્જિત મનાય છે અને દેવો વિશ્રામ પણ કરે છે માટે આ સમય દરમિયાન આ કાર્યોને ટળાય છે પરંતુ ધાર્મિક કાર્યો જેવા કે કથા પ્રસંગ છે શુભ વાચન છે દાન પુણ્ય છે તીર્થાટન છે તે બધું કરી શકાય છે શુભ મનાય છે મિત્રો આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે ફરી મળીશું નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોની અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ